લસણ વવાઈ ગયું છે હવે. અને આમાં જુઓ કેટલી માંડવી ભેગી થઈ ગઈ છે. અહીંયા અહીંથી તણાઈ તણાઈને આ બધું આવી છે અને આ બધી માંડવી છે. આપણો બ્રધર આવેલો આવે અને બે ત્રણ દિવસ વાતાવરણ હવે ધુખર ધુખર જેવું જ રહે છે. એક કેળાની લુંગ અહીં પડી છે. કાલ સાંજે લઈ ગયો હતો ને એમાં આવડું આ રેવા દીધું હતું. બે કેળા અહીં પાસેથી જ તોડી હતી, અહીંથી લીધી હતી. હવે આ થોડાક દિવસમાં લેવાની છે. બાકી તો હવે કપાસ જો એણે રાપ મારી, એટલામાં રાપ મારી દીધી છે. આ હજી બાકી છે. આપણી જાહેર છે આ બાજુ વાટવાની છે. આ ઝીંઝવો છે ને ઓલી બાજુ છે જાહેર છે. જાહેર ઓલી સાઈડ છે ને બાજરો આ સાઈડ છે. આ ઠેઠ જાહેર છે ને આ બાજરો. દાદાને એનો ઝીંઝવો શીલા પાડતી તો અહીંથી તો જો ઓલા ટ્રેક્ટર આંકા હોય ને એના શીલા છે. દાંતડા ગોતવા જાય છે, હાથમાં તો હતા નહીં. પછી શું કરવાનું છે અને વટાઈ જાય એટલે થઈ જાય. વાઢવાનું કરી દેવી ચાલુ. હવે ભીંડો જરાક જોતા આવીએ આપણે. કોક કોકમાં સિંગો આવી છે. હમ આમાં નથી બહુ, આમાં બહુ કઈ છે નહીં. આ બાજુ ઉતારી ગયા લાગે કોક. વાલ કાક આવડા થઈ ગયા છે ને હવે શિયાળું થઈ જાય એટલે પછી ઉતરવાનું ચાલુ થઈ જાય. બાકી તો જો ગોવાર પૂરો થઈ ગયો હવડો.
મકાઈ આ બાજુ આ મંદિર આડી પડી ગઈ છે ઓલી સાઈડ, અને જાહેર થઈ ગઈ ઘણી મોટી. જો આપણે ફૂટ લીધી છે, હવે સિંગ છે મોટી જબરી, એ પછી એ તૂટી ગઈ, લઈ લેવી. એટલે એવું છે આમાં. આ મોટા મોટો છોડવો છે, એમાં જો અહીંયા સિંગ આવી ગઈ છે, ઓડિયા સિંગરીની મોટી, બીજી એક અહીંયા છે. પકડી રાખજી, હું વાંધો છે હમણાં જોઈ લે. કા કયા કાનમાં છે?
હમ આ બાજુ કાનમાં
ઊંચો કરતો ઈ કાનમાં છે.
હમ આ બાજુ નામ નથી આવતું. હા,
હમણાં સાહેબ ને બતાવી દેવી.
સવારે જ લોહી નીકળતું હતું,
જીવડા નથી દેખાતા ને ઓલો ના ના હમ.
રસી જેવું નીકળતું હોય તો.
કાનના ટીપા.
એમ હવે તો હાલ, હવે તો હાલ, ક્યાં જાસ? ભારે મોટ ઘડો રે હો. એ આમ હાલ, અરે હારો હાથ થઈ ગયો લા. હાલ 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 હાલ, મોટ થઈ ગયો લા. આડો કાપો મારો હમણાં.
ફાઈવજી આવી જાય તો કામ થઈ જાય. હા, ટાઈટ બહુ લાગતી લાગે આજ તો આને.
થોડુંક શેમ્પુ નાખીને આવડે આ બાજુ મારી દે, કાળા ડાઘા રહ્યા ને
એ તો કલર મારે તરત
ઈ તો ઓલી પેલા તો આ ઓલું મારું અસ્તર મારવું પડશે.
મારે બેલા મત કરી દે. હા, બેલા હાલે પોપેટ છાંટી દે ને.
બે લાખ નો
પેલા તો આને અસ્તર મારવું પડે ઘણા ભાઈ.
થોડો સોનો હાલે. હા.
તો સુનો મારી પછી કલર જાય, પછી તમે અઠવાડિયે પપડા નીકળો.
પેલા અસ્તર મારવું પડે આને આને
આને કાચ પેપર ગઈ નાખવાનો, થોડા થોડા ડાઘા હોય ને,
એમ.
ઝીણો કાચ પેપર આવે ને ગઈ દેવાના, ડાઘા વહી જાય. પછી એના માથે સફેદ ચૂનો મારી દે, પછી પાછો માથે કલર, રેડી ઓકે થઈ ગયું. અમારા.
નો ફાવે, નો ફાવે હો. કાંઈ જતા હું વાત આવે.
હાલો, કપાસ ભરવા આવી ગયા હવે આજ.
થોડા ઉપર છે ઠેઠ.